આપણે ફણગાવેલા મઠ બનાવીશું. તો અહીંયા જે રીતે આપણે તમે જોઈ શકો છો ફણગાવેલા મઠ દેખાય છે. જો તમે સ્ટેપ બાય સ્ટેપ એવી જ રીતે ફણગાવેલા મઠ બનાવશો તો માત્ર બે જ મિનિટમાં તમારા ફણગાવેલા મઠ બની જશે. મગના ફણગા એક એક ફૂટે છે, ચિકાશ વગરના ફૂટે છે. નથી અહીંયા વધારે વાસણની જરૂર પડતી, નથી પોટલી બાંધવાની જરૂર પડતી. એકદમ એટલે એકદમ સિમ્પલ રીતે આપણે જોઈશું, એક જ વાસણમાં પલાળવાના છે અને એ જ વાસણમાં બીજા ત્રીજાનો ઉપયોગ નહીં કરી અને ફણગાવેલા મઠ કેવી રીતે બને છે એની જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ લાઇક અવશ્ય કરશો. સૌથી પહેલાં મઠ લેવાના છે. આ મઠ તમારા કેવા હોવા જોઈએ? તો આ મઠ છે તે તેલવાળા ન હોવા જોઈએ. મઠ હોય કે પછી મગ હોય કે ચણા હોય, તમે જે પણ કઠોળને ફણગાવવા માંગો છો તે બોરિક પાવડરવાળા અને તેલવાળા હશે તો એના ફણગા નહીં ફૂટે. એવી રીતે આપણે લેવાના છે. અહીંયા મેં અડધાની અડધી વાટકી મઠ લીધા. મઠને આપણે ધોઈ અને ડૂબડૂબા પાણીમાં પલાળી રાખવાના છે. હું અહીંયા પાંચ કલાક માટે મઠને પલાળી રાખીશ. મઠ એકદમ એક એક દાણો મઠનો ફૂલાઈ જવો જોઈએ. તો ચલો પાંચ કલાક પછી જોઈએ. પાંચ કલાક થઈ ગઈ, મઠ એકદમ સરસ પલળી ગયા છે. અહીંયા તમે પ્રેસ કરો તો મઠના બે ભાગ થવા જોઈએ. એવી રીતે તમારા મઠ ફણગાવા જોઈએ. હવે મઠમાંથી બધું જ પાણી બહાર કાઢી લેવાનું છે અને એમ જ પાણી બધું નિતારી લીધા પછી તમારે જોવાનું કે પાંચ કલાકમાં એ જ વાસણની અંદર તમારા મઠ ફણગાઈ ગયા હશે. મિત્રો, સહેજ પણ પાણી ન રહેવું જોઈએ, નહીંતર ચિકાસ રહેશે. તો અહીંયા એકદમ કોવરા કરવાના છે અને પછી તમે જુઓ તો ચાર પાંચ કલાકમાં તમે આવી રીતે મઠ, આવી જ રીતે મગને ફણગાવી શકો છો. અને ચણાને તમારે આઠ કલાકમાં, આ ચાર કલાકમાં ફણગાઈ જશે. તો સામે ચણા તમારા આઠ કલાકમાં ફણગાશે. ચણા થોડા કઠણ હોય છે, તો ખરેખર કઠોળ પલાળવાની આ અને ફણગાવવાની સૌથી બેસ્ટ રીત છે. નોંધી લેજો અને ફણગાવજો જરૂર.